નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાકરિયા લાલજી, મારી ચેનલ સાકરીયા ક્લાસીસમાં ફરીવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ નવના વિભાગ સી ના દાખલા નંબર એક થી શરૂઆત કરશું. મિત્રો, આવા દાખલામાં વિદ્યાર્થીઓને ઘણી બધી તકલીફ થતી હોય છે કે આ શું કેટલી બધી ઘાત આપી દીધી છે. ઘાત અને ઘાતાંક મિત્ર, નાના સાત અને આઠમા ધોરણના ચેપ્ટર આવડતા હોય એટલે આ દાખલા એકદમ ઈઝી છે. મિત્રો, કેવી રીતના સોલ્વ કરશું? ચાલો સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ ચાલશું. દાખલો આપણને આપેલો છે પચીસની ત્રણના છેદમાં બે ઘાત, ત્રણસો તેતાલીસની એકના છેદમાં પાંચ ઘાત, સોળની છેદમાં આપ્યું એ સોળની પાંચના છેદમાં ચાર ઘાત ગુણ્યા આઠની ચારના છેદમાં ત્રણ ઘાત ગુણ્યા સાતની ત્રણના છેદમાં પાંચ ઘાત. મિત્રો, આપણે પહેલા નીચે આપેલા આંકડાઓને જોઈએ તો અહીંયા તમે પાંચની બે ઘાત અને એની આ ત્રણના છેદમાં બે ઘાત થઈ જાય. પછી આગળ તો કે ત્રણસો તેતાલીસ એવો કયો આંકડો છે જેની પાંચ ઘાત ત્રણસો તેતાલીસ થઈ છે? વિચારો, કયો એવો આંકડો હશે જેની ઘાત આટલી થતી હશે? તો સાત આઠ, જો સાત આઠ તો આવશે જ નહીં. તો વિચારો કે તમે સત્યો સત્યો ઓગણપચાસ, ઓગણપચાસ ગુણ્યા સાત કરો, સાત નવ ત્રેસઠ નો તગડો વધી પડી છ, સાત ચોક અઠ્યાવીસ, ત્રેસઠ નો તગડો સાત ચોક અઠ્યાવીસ વધી પડી છ, તો અઠ્યાવીસ ને છ ચોત્રીસ આ આવતું હોય છે. ચાલો, તો આપણે સાતની ત્રણ ઘાત કરી નાખશું. તો અહીંયા લખીએ તો સાતની ત્રણ ઘાત અને એની અહીંયા કદાચ કૌંસ કાઢી નાખશો તો પણ ચાલશે, એકના છેદમાં પાંચ ઘાત બનશે. હવે આવી રીતના ગુણાકાર કરીને ચેક કરી લેવાના, ન આવડતી હોય તો ચાવીઓ એક વખત યાદ કરી લેવાની. સોળને કેવી રીતના લખાય છે મિત્રો? ચારની બે ઘાત અને એની પાંચના છેદમાં ચાર ઘાત. પછી ગુણ્યા આઠને કેવી રીતના લખાય છે? તો આઠને લખાય છે બે ની ત્રણ ઘાત અને એની ચારના છેદમાં ત્રણ ઘાત ગુણ્યા સાત. અહીંયા આપણને ઉપર મળી ગયા તો આપણે એને કંઈ કરતા નથી, સાતનું કોઈ પણ સોલ્યુશન નથી નીકળતું, તો સાતની ત્રણના છેદમાં પાંચ ઘાત એમની એમ. હવે આગળ શું કરશું મિત્રો? તો આગળ શું કરવાનું? હવે જો અહીંયા ઘાત અને ઘાતાંકનો નિયમ, પાંચની બે ઘાત, તો ઘાતની ઘાતનું થાય ગુણાકાર. યાદ રાખજો મિત્રો, ઘાતની ઘાતનું શું થાય? ગુણાકાર. તો સાતની ત્રણ ઘાત ગુણ્યા એકના છેદમાં પાંચ ઘાત છેદમાં ચારની બે ઘાત ગુણ્યા પાંચના છેદમાં ચાર ઘાત ગુણ્યા બે ની ત્રણ ઘાત ગુણ્યા ચારના છેદમાં ત્રણ ઘાત ગુણ્યા સાતનું એમનું એમ ત્રણના છેદમાં પાંચ ઘાત. હવે છેદ ઉડતા હું અહીંયા ઉડાડી દઉં તો અહીંયા બે બે છેદ ઉડી જાય, અહીંયા બે દુને ચાર થઈ જાય, અહીંયા ત્રણ ત્રણ છેદ ઉડી જાય. તો નવું સ્ટેપ આપણું શું બનશે મિત્રો? સ્ટેપ અહીંયા લખું, નવું સ્ટેપ બનશે. અહીંયા બે બે ઉડી ગયા તો પાંચની ત્રણ ઘાત પછી ગુણ્યા અંશ હારે જ ગુણાકાર થશે, છેદ હારે નહીં. ત્રણ એકા ત્રણ, તો સાતની ત્રણના છેદમાં પાંચ ઘાત. આગળ નીચે છેદમાં જો ચારની પાંચ ઘાત, ચારની પાંચ ઘાત, પાંચના છેદમાં બે ઘાત, સોરી બે વધ્યા છે મિત્રો, પાંચના છેદમાં બે ઘાત. બીજું હજુ આમાં કંઈક થઈ છે, હમણાં હું તમને કહીશ. દાખલો બીજી રીતે પણ થાય, પણ મેં તમને થોડું સહેલાઈ માટે રે એવી રીતના કર્યું હોય તો બે ની ચાર ઘાત, જો અહીંયા બે ની ચાર ઘાત થઈ ગઈ. હવે ગુણ્યા સાતની ત્રણના છેદમાં પાંચ ઘાત, બંનેની ઘાત સરખી છે અને નિયમ પ્રમાણે આધાર સરખા હોય અને ભાગાકાર થઈ જાય, આને ભાગાકાર કહેવાય તો બાદ બાકી થાય તો ઝીરો થઈ જાય. ચાલો એના પછીનું સ્ટેપ આપણે જોઈ લઈએ. હવે મિત્રો આને કઈ રીતે લખાય? પાંચની ત્રણ ઘાત તો એમની એમ ગુણ્યા સાતની ત્રણના છેદમાં પાંચ ઘાત, આને છેદમાંથી અંશમાં લાવો, ભાગાકાર થાય, ભાગાકાર સાતની ત્રણના છેદમાં પાંચ ઘાત. અહીંયા જુઓ ચાર ને હજુ લખાય મિત્રો, અહીંયા તમે એવું પણ લખી શકતા હતા કે બે ની ત્રણ ઘાત એમ કરીને પણ કરી શકતા હતા, સોરી બે ની ચાર ઘાત, બે દુ ચાર દુ આઠ દુ સોળ, એવું કરો તો પણ અહીંયા ડાયરેક્ટ જવાબ મળી જાય, પણ મેં સહેલાઈ માટે ગણતરીમાં ઘણી સહેલાઈ પડશે. તો બે નો વર્ગ ગુણ્યા પાંચના છેદમાં બે ઘાત ગુણ્યા બે ની ચાર ઘાત, આ ઉપર જતા રહ્યા. ચાલો તો પાંચની ત્રણ ઘાત એમની એમ, ભાગાકાર હોય ઘાતની બાદ બાકી થાય, સાતની જીરો ઘાત આવે, સાતની જીરો ઘાત, અહીં છેદ ઉડી જાય તો બે ની પાંચ ઘાત ગુણ્યા બે ની ચાર ઘાત. હવે એથી પણ એથી એક સ્ટેપ સહેલું થઈ ગયું મિત્રો. જુઓ આ ઘાત પાંચની ત્રણ ઘાત એમની એમ, કોઈની જીરો ઘાત આવે તો એનો જવાબ શું આવે? એક આવે. શું આવે? એક. એકનો ગુણાકાર કરો એના એ જ આવે. હવે અહીંયા આધાર સરખા છે અને ગુણાકારનો નિયમ છે, તો ઘાતનો શું થાય? સરવાળો થાય મિત્રો. શું થાય? ગુણાકાર હોય તો ઘાતનો સરવાળો, તો પાંચ વત્તા ચાર, તો અહીંયા આવશે પાંચની ત્રણ ઘાત છેદમાં બે ની નવ ઘાત. કેવી રીતના લખશું મિત્રો? તો પાંચની ત્રણ ઘાત પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ અને છેદમાં બે ની નવ ઘાત, તો બે ને આપણે નવ વખત લખવા પડશે મિત્રો. ત્રણ ત્રણ છ અને બે આઠ ને હજુ એક વાર નવ. ચાલો હવે કરો ગુણાકાર, પચો પચો પચીસ, પચીસ પંચા એકસો ને પચીસ, છેદમાં બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ, ચોસઠ દુ એકસો અઠ્યાવીસ, એકસો અઠ્યાવીસ દુ બસો છપ્પન અને બસો છપ્પન દુ પાંચસો ને બત્રીસ.
બસો છપ્પન, બસો છપ્પન ગુણ્યા બે, સોરી બે જ મિનિટ આપણે ગણતરી કરી લઈએ. ચાલો, છ દુ બાર નો બગડો વધી પડી એક, બે પંચાવન દસ ને એક, અગિયાર નો એકડો વધી પડી એક, બે દુ ચાર ને પાંચસો બાર. સોરી મિત્રો, તો આ થઈ ગયો આપણો જવાબ. મિત્રો, સાદું રૂપ મળી ગયું આપણને. આટલું ઇઝી. જો ઘાત અને ઘાતાંક અહીંયા તમે ડાયરેક્ટ ઘાત કરશો તો પણ ચાલશે અને ઘણા બધા આના નિયમ ડાયરેક્ટ ઉડાડી દેશો તો પણ ચાલશે, જવાબ આવી જશે. જો મિત્રો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.